તો 78માં સ્વતંત્રતા દિવસની આણંદના તારાપુરમાં ઉજવણી કરવામાં આવી. આણંદ જિલ્લા કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રવીણકુમાર, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, સાંસદ મિતેશ પટેલે હાજરી આપી. આ પ્રસંગે જિલ્લાની અલગ અલગ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર ટીમોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. જિલ્લા કલેક્ટરે 58 વ્યક્તિઓનું સન્માન કર્યું. આ સાથે જ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં યજમાન થવા બદલ તારાપુર તાલુકાને વિકાસ કામો માટે 25 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો હતો.
તારાપુર ગામના લોકોએ બહુ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગીદારી આપીને અને ભાગીદાર બન્યા છે અને સ્વતંત્રતા દિવસના જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં જિલ્લામાં સારી કામગીરી કરતા ઘણા અધિકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર કૃતિઓ જિલ્લાની ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આખું દેશભક્તિનો જે અત્યારે માહોલ બનેલું છે અને છેલ્લા એક અઠવાડિયાથી આખા જિલ્લામાં હર ઘર તિરંગા ના અંતર્ગત જે તિરંગા યાત્રાઓ યોજવામાં આવી રહી છે, તો આણંદ જિલ્લાના તમામ લોકોએ ખૂબ સારું.